તમારી રોજિંદી દિનચર્યામાં એવી વસ્તુઓનો સમાવેશ કરો જે તમને આખો દિવસ એનર્જીથી ભરપૂર રાખે, સાથે જ તમારી રોગપ્રતિકારક શક્તિને પણ વધારે. જો કે તેના માટે તમારે વધારે કંઈ કરવાની જરૂર નથી. બસ સવારે ઉઠીને તમે આ ચાર વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ સવારે ભૂખ્યા પેટે ખાઈ લો. તો કઈ છે એ ચાર વસ્તુઓ? ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી YouTube channel Jyotika the utuber હેલ્થમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ લિસ્ટમાં સૌથી પહેલું નામ છે મધ. આયુર્વેદ અનુસાર સવારે ભૂખ્યા પેટે મધ ખાવાથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. આ સિવાય મધ મૂડ સ્વિંગ્સને કંટ્રોલ કરે છે અને જો કોઈને ભૂખ ન લાગતી હોય તો ભૂખ વધારવાનું કામ પણ મધ કરે છે. તેથી સવારે ઉઠીને એક ચમચી મધને નવ શેકા પાણીમાં મેળવીને પી લેવું. સ્વાદ વધારવા માટે તમે તેમાં લીંબુનો રસ પણ મેળવી શકો છો. મધમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે જે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. બીજા નંબરે આવે છે લસણ. લસણ પણ સવારે ભૂખ્યા પેટે ખાવાથી સ્વાસ્થ્યને લાભ કરે છે. તે બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરે છે અને ફેફસાને લગતા કોઈ પણ રોગમાં ફાયદો કરે છે. તેના માટે બસ તમારે સવારે ઉઠીને લસણની બે ત્રણ કળીઓ ગરમ પાણી સાથે ખાઈ લેવાની છે. મધ અને લસણ જેટલી જ ગુણકારી છે તુલસી. તુલસી કેટલાય ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેના ગુણોનો લાભ મેળવવા માટે તમારે રાત્રે એક ગ્લાસ પાણીમાં તુલસીના ચારથી પાંચ પાન નાખીને રાખી દેવાના છે અને સવારે ભૂખ્યા પેટે આ તુલસીવાળું પાણી પી લેવાનું છે. આમ કરવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે અને તમે જલ્દી બીમાર નહીં પડો. તુલસી ગ્લુકોઝ, બ્લડ પ્રેશર અને લિપિડ પ્રોફાઇલને સામાન્ય રાખવાનું કામ કરે છે. આમળા પણ સ્વાસ્થ્ય માટે ગુણકારી હોય છે. તેનું સેવન તમે ગમે તે રીતે કરી શકો છો, એટલે કે તેને છીણીને, વાટીને કે ટુકડા કરીને પણ ખાઈ શકો છો. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. આ સિવાય એન્ટીઓક્સિડન્ટનો તે પાવર હાઉસ છે. આમળા ઇમ્યુનિટી તો બૂસ્ટ કરે જ છે, પણ સાથે સાથે વાળ અને સ્કિન માટે પણ ફાયદાકારક છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.